રામ રામ ને સીતારામ ડાયરા અને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7, 7:15 જેવું થાય છે, હાથ જ થયા, જો કે હાથ જેવું થાય છે ને આપણે જવું છે અત્યારમાં વાડીએ. તો આપણે તલ વાવી દઈને તો પાવાનું ચાલુ થઈ જાય, એટલે આપણે તલનું વાવેતર કરવું છે. તો તલનું વાવેતરમાં જો બધી તૈયારી થઈ ગઈ, ટ્રેક્ટર તૈયાર છે, ઓરણી પણ તૈયાર જ છે, ખાતર મુકાઈ ગયું, તલે મુકાઈ ગયા. તો જો કે 9 વીઘા ટોટલ છે, એમાં 3 ઠેલી ખાતર નાખવાનું છે, એટલે એ રીતની માપસાઈડ કરવી પડે. 150 કિલો ખાતર થાય, કેમ ભાઈ?
હા, 150 કિલો.
એક 150 કિલો ખાતર થાય એટલે એક એનપીની છે અને 2 સિંગલ સુપરની છે. એટલે એનપી વીઘે આમ જો ગણતરી કરીને તો 5-6 કિલો એનપી થાય છે કા?
5-6 કિલો. હા.
હા, 6 કિલો જેવું થાય, 6-7 કિલો જેવું, અને 10 કિલો ઓલું થાય આપણે સિંગલ સુપર. એટલે ટોટલ ખાતર 15 કિલો જેટલું નાખવું છે. ખાતર આપણે જાહે ટૂંકમાં સાટણિયામાં, ખાતર જાહે સાટણિયામાં, એટલે કે આખા ક્યારામાં સટાતું જાહે. અને તલ આપણે વાવવા છે કઈ રીતના તમને આગળ આઈડિયો કહું. જો આમાં આપણે 7 પાટલી છે, 1 2 3 4 5 6 અને 7. તો 7 છે ને એમાં આ એક ચાલુ રાખવી છે, પછી આ 2 બંધ કરી દેવી છે અને વચ્ચેની એક પાછી ચાલુ રાખવી છે અને આ 2 બંધ કરી દેવી, પાછી એક ચાલુ રાખવી. એટલે ત્રણેય ત્રણ પટ્ટા થાય કા ભાઈ? 3 પટ્ટા થાય ને એટલે કે ખોરિયા ટાઈપ તલ થાય. અને લીટીમાં વાવવામાં શું થાય, જો ઘાટા થાય ને તો પારવવાનું થાય. એટલે જો આમાં તલમાં તો એવું હોય, આપણે નાખવા પડે એટલે નાખવા પડે ને ઉગી જાય ને તો લીટીમાં ઘાટા થાય, લીટીમાં એમ નથી વાવવા, નકર દાંતે વાવીને તો એ લીટી થાય. આ એકલા દાંતા બધા રહ્યા 7 દાંતા, કે એમાં 4 દાંતે વાવવો હોય તો હાલે ને 3 દાંતે વાવવો હોય તો હાલે ને કદાચ 7 વાવવા હોય તો હાલે ખરા. પણ ટૂંકમાં એ છે ને લીટી તો આવડી કદ પોળી થવાની હોય, એટલે એ આમાં કદાચ તલ થોડાક ઘાટા જડે તો દાણે દાણે ઉગી ગયા ગુજરી ગયા હોય તો. અને આમાં છૂટે દાણે થોડુંક થઈ જાય, કારણ કે આ પટ્ટામાં જો કે આ પટ્ટામાં આવી છે એટલે આ પટ્ટામાં તો બધું સરાતું જવાનું છે. અને એમાંથી પછી આ એકમાં આવે ને એમાંથી 1 2 3 4 ને 5માં થઈ જાય એમ, 5 દાંતામાં થઈ જાય, 5 દાંતાનું એ ઉગશે, પાછા 10 બંધ, વળી પાછા 5 ઉગશે, પાછા 10 બંધ, વળી પાછા 5 ઉગશે. એટલે એવી રીતનું ટૂંકમાં તલનું આયોજન કર્યું છે. અને ફેરી રાખી આપણે ફૂલે ફૂલ, જે મીડિયમ હતી એને ફૂલ કરી નાખી છે, મીડિયમ નથી અત્યારે ફૂલ છે. અને આમાં રોટર ચડાવી દીધા 3 જ, જો જેટલા આપણે વાવવાના છે ને એટલે જ રોટર ચડાવ્યા છે, બીજું બધું બંધ. જો આ બાજુ એક ખુલ્લું હોય છે, પાછા 2 બંધ, પાછું એક ખુલ્લું, પાછા 2 બંધ ને પાછું એક ખુલ્લું. એટલે આ રીતનું આ સેટિંગ કરી લીધું. અને આમાં રોટર ચડાવી દીધા છે 13 નંબર.
આ રીતના 13 નંબર. એટલે ઘણા ભાઈઓ કહેતા કે 13 નંબર ક્યાં ક્યાં, બરોબર? તો કંપની અલગ અલગ હોય છે, રોટરી અલગ અલગ હોય છે, જલારામના અલગ હોય, બલદેવના અલગ હોય, મોસમના અલગ હોય, ધરતીના અલગ હોય. એટલે તલથી મોટા રોટર ટૂંકમાં આવ્યા. તલના તો બધા એક જ આવે છે, 8 નંબર. બાકી આ છે ને 13 નંબર છે. આપણે 13 નંબર રોટર ચડાવીશું ને પછી ઓર આપણે રાખશું કેટલે એ આગળ જોઈ હવે. અને ખાતરનો તો રાખી જ દીધો છે, ખાતરનો આપણે 4 નંબર ઉપર રાખી દીધો છે આમનો. એટલે 15-17 કિલો ખાતર જાય, 15-16 કિલો. પણ થોડું ઘણું કદાચ વધઘટ કરવું પડે. બાકી તલનો આપણે છે ને કાયદેસર તો એટલે જ અત્યારે રાખી, એટલે 3 નંબર ઉપર રાખીને એટલે લગભગ રેડી જ જાય. આ સાકર રહ્યું ને એ આખું આખું ભરાઈને જાય એટલે રેડી. 500-600 ગ્રામ કે 700 ગ્રામ સુધી જાય તો હાલે કા ભાઈ? એ તો 600-700 ગ્રામ જાય ને ત્યાં સુધી હાલે. દીધું. હવે એક ખાસ ધ્યાન રાખવાનું કે ઓરણી હાવ હજળ હોવી જોઈએ હાકરુંથી. અડધો આટો જો ફેર છે ને તો પારામાં બતાવી છે તમને, કારણ કે જીપીએસમાં ન હાલે. આપણે હાથે હાંકતા હોય ને તો અડધા આટા હું આટાનો ફેર હાલે, અને જીપીએસમાં હાંકવું હોય ને એટલે અડધા આટાનો ફેર ન હોય, બરોબર વસલું સેન્ટરમાં આ પારાબરણાની અણી હોવી જોઈએ. આ નજીકથી બતાવી, આ જે રહી પારાબરણાની અણી આ હુકની સેન્ટરમાં બરોબર હોવી જોઈએ. આમ જરાય છે ને પ્લે હોવી જોઈએ નહીં ટૂંકમાં. જો અત્યારે પ્લે છે એટલે એને આપણે પહેલાં રેડી કરવી પડે, નકર જો આમને હાંકવા માંડી તો પારા જાડા પાતરા માંડે થવા. આમનું મારી થકો માર. આ રીતની હજળ કરી નાખવાની હાવ. જો અટાણે દોરાવાય પ્લે નથી, જો આ રીતની આખું ટ્રેક્ટર હલે પણ ઓરણી ન હલે, બે હાકર હજોડ હજોડ કરી નાખીને આ જે સેન્ટર રહ્યું એ વસો વસ હોવું જોઈએ. આ રીતે વસો વસ હોય, બાકી તો બધું પારાબરણાનું જો કે આપણું બધું સેટિંગ જ હોય ને એ હરખે હરખું હોવું જોઈએ. એ હરખે હરખું ન હોય, જરાક તરા પારાબરણાના પાક લાંબા ટૂંકી હોય તો હરખું ન થાય, બાકી તો હરખે હરખું હોય ને એટલે રેડી જ હાલે. અને ખાસ ટોપલીન માથે હોતી સેટિંગ હોય કે ઓળણી કેટલી સેવી રાખવી, કેટલી કરાર રાખવી, એ તમને આગળ જઈને બતાવું.
ઓરણી કાયદેસર છે ને આગળ જઈને બતાવવાની, તો પવન છે ને એટલે બસ વિડીયો ઉતારવાની મન નથી મજા આવતી આજ. કાયદેસર છે ને આમ લેવલ ઓરણી હોવી જોઈએ. આગળ તમને પછી બતાવે, ચાલુ વાવેતર થઈ જાય ને. અને હવે અત્યારે ઉતાવળી છે કારણ કે પછી પાવર આવી જાય. અને મિત્રો આપણે વાવવાનું છે જીપીએસથી. જીપીએસથી વાવવામાં અટાણે પીપીપી મોડમાં છે, એટલે કે B2B plus AAS, બરાબર. તો આ રીતનું અહીંયા લખાઈને આવી જાય, એટલે પીપીપી મોડમાં હોય. બેકસ્ટેશન હોય તો સ્થિર લખેલ આવી જાય. એટલે આ ટૂંકમાં અટાણે મેનુ બનાવતા શીખવાડું તમને કે મેનુ એટલે આપણે ઓરણી રહી એ અત્યારે છે ને 74ની પારાબરણાની લંબાઈ છે ટૂંકમાં, અંદરગાળો 74 છે, એટલે કે આપણે 74 નાખવું પડે. તો ઓરણી કાયદેસર આપણે બનાવેલી કમ્પ્લીટ જ છે. ચારે આ ઓરણી લખેલું છે, ઓરણી 74 અને 8 ઇંચની પારી મૂકેલી છે, એટલે કે એમાં લાગુ કરી દઈ. તો પીળી લીટી એમાં વહી ગઈ. હવે લાગુ કરો એટલે આગળ આવી જાય. એટલે આ ઓરણી વહી ગઈ, એમાં 74 8 ઇંચનો પારો મૂકેલો, એટલે કે આ રીતની માપ સેટ કરવાની. પછી અહીંયા લાગુ કરી દેવાનું, આ લાગુ થઈ ગયું. પછી અહીંથી બહાર નીકળી ગયા. પછી હવે જોહો તમે આ મેનુમાં જાય તો ખેત ઓજારમાં જાય, આ આવી ગઈ અહીંયા, આ રીતનું આવી ગયું. હવે લાગુ કરી દેવાનું પાછું. તો મિત્રો આપણે જ્યાંથી ચાલુ કરવાનું હોય ને ત્યાં જો આવી ગયા છે અહીંયા શેઠે. આ શેઠો એકદમ ત્રાહો છે, તો ત્રાહું આપણે નહીં, સીધું જ વાવેતર કરવું છે. તો સીધું વાવેતર કરવા માટે આ રીતને પહેલાં પોઈન્ટ દેવાના આવે. હવે જવાનું છે નવા કાર્યમાં. નવા કાર્યમાં જઈને સીધી રેખા, સીધી રેખા દ્યો એટલે સીધો એ પોઈન્ટ, આ એ પોઈન્ટ આવી ગયો. એ પોઈન્ટ આવી ગયો એટલે હવે જવાનું આપણે હામા શેઠે. હામા શેઠે જવાનું એટલે કે એમનામ ટ્રેક્ટર ઓયણી બે હાયરા વિનાની એમનામ હાલું ત્યાં લઈ જવાનું છે. હાલો તો ત્યાં વયા જાય. હવે તો આપણે આવી ગયા હામા શેઠે, જ્યાં આપણે શેઠો પૂરો થતો હોય ત્યાં. એટલે ત્યાં આવી ગયા, અહીંયા આવી ગયો બી પોઈન્ટ. આ બી પોઈન્ટ દઈ ગયો. અને ખેતરનું નામ સેવ કરવું હોય તો થાય બધું. આમાં જો ખેતરનું નામ, કામની લાઈનનું નામ, એ બધું સેવ કરવું હોય તો થઈ જાય, પણ એ આપણે એ કાંઈ કરવું નથી. એટલે ઓકે દઈ દઈએ. ઓકે દઈ દઈએ એટલે આખી આખી લાઇનિંગ આવી જાય. આ બધી લાઇનિંગ આવી ગઈ. હવે આમાં તમારે કદાચ આ બાજુ વાવવું હોય તો હાલે ને ઓલી બાજુ તમે વહી જાઓ તો ત્યાં પણ લાઈન તમને બતાવે. તો આપણે તો આ બાજુ ઢાળ આમ છે એટલે અહીંથી જ વાવવું છે. એટલે આ સીધી લાઈન લઈ લીધી. હવે તને આ યુટર્ન મારીને તમે મૂકશો એટલે સીધું ઓટોમાં આવી જાય. જો આપણે રિવેસ ઓટોમાં નાખ્યું ને એટલે એને ઠેકાણું મેળાએ પકડી લીધું. હવે આ શેઠો જેટલો વાંકા સૂકો હોય છે ને એટલું મૂકી દે, બાકી સીધું હાલ્યું દા. મિત્રો, આપણે નિશાન લઈને જો મૂક્યું હતું તો અહીંયા આ શેઠે જ એટલું મૂકી દીધું આ ખૂણો, પછી ઓલે પણેથી આમ આંબી ગયો પારો અને પછી હોહરવો ટૂંકમાં આમ તો ગયો. ઓલા શેડે પાછું થોડુંક મૂક્યું એટલે હાકડા હાકડા ઓલો શેઠો ત્રાહા બાંગો હોય ને એ મૂકી દે ટૂંકમાં, ટ્રેક્ટર સીધું ચાલે. તો આ પહેલો પારો જો સીધો, અને આ રીતનું ટૂંકમાં જો પારા પણ મીડિયમ હાઈ ક્લાસ જેટલા કરવો હોય એટલે હાઇડ્રોલિક બાંધેલી કમ્પ્લીટ, એટલે એ રીતનું થઈ જાય ટૂંકમાં. અને મેન વસ્તુ તો આમાં છે ને હાકરનું ધ્યાન રાખવું પડે. જો હાકર આપણે હતી એમને એમ જો રાખી હોત તો એક પારો જાડો થાત ને એક પતલો થાત. આ બંને પારા હરખા થાય એ રીતે હરખા ન થાય, કારણ કે હાકર સહેજ એક બાજુ ખેંચવા માંડે ને એટલે ટ્રેક્ટર તો રેડી ચાલતું હોય પણ તમારી ઓરણી હરખી ન હાલે એટલે પારા જાડા પતલા માંડે લાગવા. બાકી gps સિસ્ટમ તો હરખી જ હાલે, પણ વસ્તુ વાહેની હરખી હોવી હોય, વ્યવસ્થિત હોય એટલે વાંધો ટૂંકમાં ન આવે. અને તલનો ઓર જે આપણે રાખ્યો તો એમાં ઘટાડવો પડ્યો થોડોક, કારણ કે આપણે રાખ્યો તો 3 ઉપર, પણ એ વધુ જતા હતા એની હિસાબે આપણે શેર લઈ લીધો 4 ઉપર, એટલે એ ઘટાડવો પડ્યો. બાકી ખાતરનો તો એમનેમ જ છે 4 નંબર ઉપર, ખાતર તો કાંઈ કરવું નહીં પડે, લગભગ તો રેડી જ જાય છે કા. અને તલ આપણે નાખવા છે 500 ગ્રામ જ, પણ તોય 600 કદાચ વહી જાય તોય વાંધો નહીં, બાકી 500 જ નાખવા.
ખાતરમાં.
500-600 ગ્રામ જાય ને ત્યાં સુધી કાંઈ વાંધો નહીં. અને આપણે કિલો માથે નાખી, પણ આ હાથે હાથ બત્રીએ બત્રી દાતા ટૂંકમાં વાવતા હોય ને તો કિલા માથે નાખી, 1 કિલોને 100 ગ્રામ નાખ્યા હતા આપણે આમ કા ઉનાળે, પણ એ ટૂંકમાં હે ને બત્રીએ બત્રી દાતા, અત્યારે બત્રી દાતા નથી અને અત્યારે તો 15 જ વવાય છે, એટલે 500-600 ગ્રામ છે ને બહુ થઈ જાય.
હા, એક. હા, 15 જ છે.
એટલે એ ટૂંકમાં થોડુંક 50-100 ગ્રામ અત્યારે ઘાટું વાવવું જોઈએ. શિવલાલભાઈ વેકરિયા હું ભાષાથી છે, એ એમ પૂછતા હતા કે સફેદ તલ વવાય જીતુભાઈ? તો સફેદ તલ, કાળા તલ, લાલ તલ, જેટલા તલ આવતા એટલે અત્યારે વવાય, પણ તમારી સહેસાઈ વાવવાના.
નો ભાઈ,
અત્યારે કોઈ નો ગેરંટી હોય આમાં રોડિયો કોડિયો, જો વરસાદ સારા થાય તો સુકાઈ આવી જાય ને કારિયાઈ આવી જાય ને બધું આવે કા.
આવે જ ને આમાં તો.
પણ ટૂંકમાં અત્યારે તો હેવી રાઉન્ડ એવા દવા એવી હેવી આવી ગઈ એટલે એવા રાઉન્ડ મારજો એટલે નથી ઓછો વાંધો આવતો. બાકી પહેલાં તલ વાવતા જ આપણે ચોમાસે વાવતા, અને અત્યારે સમય છે હજી એક તમે એક મહિનો સુધી તલનું વાવેતર કરી શકો. તમારી પાસે જમીન જો ખાલી પડી હોય અથવા દાખલા તરીકે કપાસ કોઈ નબળો રહી ગયો હોય કે કોઈ સોયાબી બગડી ગયા હોય, ન ઉગ્યા હોય, તલનું વાવેતર કરવું હોય તો તમે હજી એક મહિનો સુધી, એક નહીં દોઢ મહિના સુધી વાવેતર કરી શકો કા.
હા, મહિનો દોઢ મહિનો.
હવે ભાદ્રવ મહિનાના અડધો ભાદ્રવ મહિનો જાય ને ત્યાં સુધી વાવેતર કરી શકે. એટલે તલનું વાવેતર, મગનું વાવેતર, અડદનું વાવેતર, એ બધાના વાવેતર તમે આપણે અત્યારે કરી શકીએ. સોરી છે, બટકી છે, સોરી આવે એ સોરીનું વાવેતર પણ તમે કરી શકો. અને આપણે એક તમને કહેતા હું ભૂલી ગયો, રોટાવેટર આપણે છે ને આમ સીધું હાકેલું જામ, કારણ કે આપણે ખેતરમાં વાવેતર આમ જ થાય છે. અને ત્રાહ આપણે ઓલી બાજુ કાઢ્યો હતો, ઉનાળે કાઢ્યો હતો ને અત્યારે એ બાજુ જ કાઢવો છે. ઉનાળે વાવેતર આપણે જે અત્યારે કરીને એમ જ હતું અને અત્યારે એ રીતે જ કરી. પણ રોટાવેટર આપણે આમ સીધું હાકેલું છે, કારણ કે ઓલી બાજુ જ મૂક્યું એટલે એ તો સીધું જ હાલે. એટલે ટૂંકમાં એ રીતે રાપે એ રીતે આપણે હાંકી હતી, એટલે એને રોટાવેટર એ રીતે હાંકી નાખ્યું. પણ એ હાંકવામાં ઘણો ફાયદો હોય, કારણ કે ક્રોસ હાલે ને એટલે વાતર એક સરખા થાય. પછી બીજા નંબરમાં કે જમીનનો ઢાળ આ આમ છે, એટલે આપણે આ બાજુથી આમ વાવેતર કરીને તોય પાણી સરખું હાલે. એનું કારણ એવું હોય કે જો આ પારાની પડખે વ્હીલ હાલે ને, હવે આમ ટ્રેક્ટર જતું હોય પણ આ વ્હીલ છે જ પારાની પડખે હાલે ને એટલે સેજ અધેર હાલે. આ અધેર હાલે એટલે આ શેડો અધેર હાલવાનો છે, ઓલું હેઠું હાલે, એ શેડો હેઠું હાલે. જેટલું વ્હીલ ઓછા નીચું હાલે ને એટલું આ ઓયણી શેડો ઓછા નીચું ટૂંકમાં હાલતો હોય. બાકી બીજી આમાં કોઈ કારીગરાઈ નથી. જેટલો પારાની સેજ અધેર હાલે એટલે પાણી સરખું હાલે. બાકી તમે જો ઓલી બાજુથી વાવો ને એટલે ગાંઠનું પાણી ઊંધું હાલે. આ એક ખાસિયત છે. કા અવરું વાવેતર થાય, અવરું વાવેતર થાય ને એટલે ન મજા આવે. અને પાછું રિટર્ન આવે તો એ પારાને પડખે જ હાલવાનું છે. એટલે બધાય વાતર જો આ રીતના થાય, જો આ રીતના પ્લેન, આમાં કાંઈ ઘટે નહીં. પાણી ખપારી લઈને બેહવાનું, બાકી ખપારી અડાડવી પડે નહીં. વાહે પાછું વરાનું હોતે થોડુંક સેટિંગ જોવું પડે. આ દાખલા તરીકે વરો છે ઊંચા નીચો પડતો હોય ને તો થોડુંક પાણી આડાહવરું ભાગે, બાકી હરખે હરખો વરો પડતો હોય એટલે વાંધો ન આવે. અને પારાબરણું હરખે હરખું હોવું જોઈએ.